cancer હવે અસાધ્ય રોગ નથી. જો વહેલી તકે ઓળખવામાં આવે તો તેની સારવાર શક્ય છે. લોકોમાં માહિતીના અભાવે કેન્સરના દર્દીઓ વધી રહ્યા છે. માત્ર સ્ક્રીનિંગ દ્વારા જ આપણે કેન્સરના દર્દીઓને શોધી શકીએ છીએ. લોકો તેને અવગણે છે કારણ કે તે પીડારહિત છે. આ રોગની જાણ થાય ત્યાં સુધીમાં ઘણું મોડું થઈ ગયું હોય છે. તેથી જો સહેજ પણ શંકા હોય તો તરત જ તપાસ કરાવો. કેન્સરની સારવારમાં લાંબો સમય લાગે છે. કેન્સરને કારણે ઘણા લોકો તેમના જીવનની લડાઈ હારી જાય છે. જો કે તેના લક્ષણોને વહેલી તકે ઓળખીને તેને ગંભીર બનતા અટકાવી શકાય છે. હજુ પણ ઘણા લોકો છે જે તેને સ્પર્શથી ફેલાતો રોગ માને છે. આ ખોટું છે. આ રોગથી પીડિત લોકો સામાન્ય જીવન જીવી શકે છે. તેમની સાથે કોઈપણ રીતે ભેદભાવ ન કરો. હા, તેમની સારવાર પર સંપૂર્ણ ધ્યાન આપો. કેન્સરથી બચવા માટે નિયમિત વ્યાયામ કરો, તમારા ખાનપાનનું ધ્યાન રાખો અને ગુટખા, તમાકુ જેવી વસ્તુઓનું સેવન ન કરો. મહિલાઓને સ્તન cancer થવાની સંભાવના વધુ હોય છે. મોટાભાગની મહિલાઓ આ બીમારી વિશે જણાવવામાં પણ સંકોચ અનુભવે છે, જેના કારણે રોગ ગંભીર બની જાય છે. રોગ ક્યારેય છુપાવવો જોઈએ નહીં. આ ન કહીને આપણે આપણી જાતને મુશ્કેલીમાં મૂકતા રહીએ છીએ. જંક અને ફાસ્ટ ફૂડનું સેવન ન કરો. તેના બદલે તાજો અને ઘરે બનાવેલો ખોરાક લો. આ કોઈપણ ઉંમરના લોકોને થઈ શકે છે. ઋતુ પ્રમાણે આહાર લેવો જોઈએ. કુદરતે ઋતુ પ્રમાણે ફળ, ફૂલ અને ખોરાકની સંપૂર્ણ વ્યવસ્થા કરી છે. જો પુરુષોને પેશાબ કરવામાં તકલીફ થતી હોય, રાત્રે વારંવાર બાથરૂમ જવું પડતું હોય, પેશાબ પર નિયંત્રણ ના રહેતું હોય, પેશાબ કરતી વખતે બળતરા થતી હોય કે લોહી નીકળતું હોય તો સાવધાન થઈ જાઓ. આ સમસ્યા પ્રોસ્ટેટ ગ્રંથિના વિસ્તરણને કારણે થાય છે. તે પ્રોસ્ટેટ cancer હોઈ શકે છે. કેન્સરના ઘણા પ્રકાર છે. બોન cancer, બ્લડ cancer, ખાસ કરીને સ્ત્રીઓમાં સર્વાઇકલ અને સ્તન cancer. જો કોઈને અચાનક તેના શરીરમાં કોઈ ફેરફારનો અનુભવ થાય તો તેને અવગણશો નહીં. તેના બદલે તરત જ સ્ક્રીનિંગ કરાવો. જો કેન્સરની વહેલી ખબર પડે તો ગભરાશો નહીં. રોગની ગંભીરતા અનુસાર તેની સારવાર શસ્ત્રક્રિયા, રેડિયોથેરાપી, કીમોથેરાપી, ઇમ્યુનોથેરાપી અને અન્ય માધ્યમો દ્વારા કરી શકાય છે.
તેલને જ્યારે ઊંચા તાપમાને ગરમ કરવામાં આવે છે ત્યારે કાર્સિનોજેનિક યૌગિક નામનું એક હાનિકારક રસાયણ વિકસિત થાય છે, જે કેન્સરનું કારણ બને છે. તેથી સ્ટાર્ચયુક્ત અને તળેલો ખોરાક ન ખાઓ. તેના બદલે એન્ટીઓક્સિડન્ટ ગુણોથી ભરપૂર ખોરાક ખાઓ. ઉદાહરણ તરીકે ગ્રીન ટી. તે શરીરને રોગો પ્રત્યે લડવામાં મદદ કરે છે. તેમાં એક પ્રકારનું પોષક તત્વ હોય છે જે cancer કોશિકાઓને વધતા રોકે છે. સૂરજની કિરણો શરીર માટે સારી હોય છે, પરંતુ અમુક હદ સુધી જ. આ કિરણોના લાંબા સમય સુધી સંપર્કમાં રહેવાથી સ્કિન કેન્સરનું જોખમ વધી જાય છે. આગળ આપણે જાણ્યું એમ cancer થવાનું મુખ્ય કારણ આપણી ખરાબ આદતો, કે જેમાં ભોજન, દિનચર્યા અને જીવનશૈલીનો સમાવેશ થાય છે. સાથે જ બાહ્ય પરિબળો પણ કેન્સરનું કારણ બને છે, જેમ કે પર્યાવરણ પ્રદૂષણ, ધૂળ, રસાયણ અને રેડિયેશન વગેરે કેન્સરનું કારણ બને છે. બીજું, તે વારસાગત પણ છે, જોકે તેનું જોખમ દસ ટકા જ છે.
હવે જાણીએ cancer થવાના કારણો. સિગરેટ, ગુટકા, તમાકુ વગેરે cancer થવાનું કારણ છે. આવા પદાર્થોમાં ચાર હજારથી વધારે પ્રકારના રસાયણોમાંથી લગભગ ચાલીસ હાનિકારક રસાયણો છે જે કેન્સરનું કારણ બને છે. બીજું, દારૂના સેવનથી cancer થાય છે. દારૂ મોઢા, અન્નનળી, પેટ વગેરેના cancer માટે જવાબદાર માનવામાં આવે છે. ત્રીજું, આપણા દ્વારા લેવામાં આવતો બધો ખોરાક સ્વાસ્થ્યપ્રદ નથી. આ અનહેલ્ધી ખાદ્ય પદાર્થો કેન્સરનું કારણ બને છે. વાસી, સડેલા, ફૂગ વળેલા, બળેલા વગેરે ખાદ્ય પદાર્થો કેન્સરનું કારણ બને છે. તે યકૃત, આંતરડા, પેટ વગેરેને નષ્ટ કરે છે. ચોથું, પર્યાવરણ પ્રદૂષણ પણ કેન્સરનું કારણ બને છે. ઉદાહરણ તરીકે કાઠમાંડુમાં ધૂળ ફેફસા, નાક, કાન અને ગળાના કેન્સરની ઘટનાઓ વધારી રહી છે. પાંચમું, ઘણા કિસ્સાઓમાં સૂર્યપ્રકાશને પણ cancer સાથે જોડવામાં આવે છે. આપણે કેન્સરના લક્ષણોને સામાન્ય માનીએ છીએ જ્યાં સુધી તે જટિલ ના બની જાય, અને જ્યારે તે કોમ્પ્લિકેટેડ બની જાય છે ત્યારે તેનો ઈલાજ અસંભવ થઈ જાય છે. તેથી જેવા કેન્સરના લક્ષણો દેખાય કે તરત જ તેના નિદાનની તપાસ કરાવવી જોઈએ. કેન્સરની શરૂઆતના લક્ષણો આ મુજબ હોઈ શકે છે. નંબર એક, પેશાબમાં લોહી. જો મળમૂત્રમાં લોહી દેખાય તો તે કિડની અને મૂત્રાશયના કેન્સરની તરફ ઇશારો કરે છે. નંબર બે, અચાનક વજન ઓછું થવું. થાક અને પછી વજન ઓછું થવું દર્શાવે છે કે તે કેન્સરનું લક્ષણ છે, ખાસ કરીને પેટનું cancer. નંબર ત્રણ, તાવ. લાંબા સમય સુધી તાવ આવવો કેન્સરનો સંકેત છે. તે લોહીના કેન્સરને દર્શાવે છે. નંબર ચાર, થાક. જો તમે કોઈપણ માનસિક કે શારીરિક શ્રમ વગર થાક અનુભવો છો તો તે સામાન્ય નથી. વિશેષ રૂપે તે મગજનું ટ્યુમર અને મળાશયનું cancer દર્શાવે છે. નંબર પાંચ, માસિક સ્રાવ. સ્ત્રીઓમાં માસિક ચક્ર દરમિયાન અચાનક રક્તસ્રાવ થવો કાર્સિનોજેનિક કેન્સરનો સંકેત આપે છે. નંબર છ, મૂત્ર સંબંધી સમસ્યાઓ. પ્રોસ્ટેટ ગ્રંથિ ઉંમરની સાથે વધે છે, તેનાથી વારંવાર પેશાબ આવે છે, પરંતુ ક્યારેક ક્યારેક તે પ્રોસ્ટેટ કેન્સરનો પણ સંકેત આપે છે. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.